હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારા પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો આજે આપણે જોઈશું કે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કેવી રીતના થાય. આજે જે મેં તમને રીત બતાવવા જઈ રહ્યો છું કટ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું, તે રીત એકદમ સહેલી રીત છે અને અત્યારની લેટેસ્ટ રીત છે. તો વિડીયો આખો જોશો ને તો સમજ પડશે ને કે પ્રિન્સેસ કટ બ્લાઉઝની મેં કટિંગ કેવી રીતના થાય છે, કઈથી કેવી રીતના પ્રિન્સેસ નીકળે છે, કેવી રીતના વધારો કરવાનો તે સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની. તો સૌથી પહેલાં પહેલાં લંબાઈ છે ચૌદની, છાતી છે આગળની સાડા નવની અને કમર છે બત્રીસ ઇંચની. અને આગળનું ગળું ઉપરથી લીધું સાત ઇંચનું, પાછળનો પટ્ટો ત્રણ ઇંચનો છે, શોલ્ડર અગિયાર ઇંચનો છે, પાછળની ચેસ્ટ છે અઢાર ઇંચ અઢાર ઇંચની અને બ્લાઉઝનો મુંડો છે સાડા પાંચ ઇંચનો. બરાબર છે. હવે સૌથી પહેલાં પહેલાં આપણે આ સિંગલ કાગળ લઈ લીધું છે, બરાબર. સિંગલ કાગળ પર આપણે જે રીતના એટી જે રીતના બેક કાપીએ છીએ ને પાછળનો ભાગ, એ રીતના ચૌદની અંદર આપણે એક ઇંચનો ઉમેરો કરી દેવાનો, એટલે પંદર ઇંચ કરી દેવાનું. બે નિશાન પાડી દેવાના પંદર ઇંચે, આવી રીતના પંદર ઇંચે નિશાન પાડી દેવાના. હવે સીધી લીટી આને દોર દેવાની, બરાબર. હવે સીધી લીટી દોર્યા પછી અહીંયા આગળ સાડા પાંચનું આપણે શોલ્ડર, એટલે અગિયારનું શોલ્ડર છે, અડધા અગિયારના અડધા સાડા પાંચ, બરાબર છે. હવે અહીંયા ગાડીથી આપણે સાડા પાંચનો મૂંઢો ઉતારવાનો છે. સાડા પાંચનો આપણે મૂંઢા મૂંઢાનું નિશાન પાડી દઈશું અને એવી જ રીતના અહીંયા ગાડી સાડા પાંચનું આપણે શોલ્ડરનું માપ લીધું હતું તેનું નિશાન પાડી દઈશું અને આને સીધી લીટી એકબીજા જોડે જોઈન કરી દઈશું આવી રીતના, બરાબર છે. હવે આપણે આમાં ચેસ્ટ કેટલી છે, આ પાછળની ચેસ્ટ કેટલી છે અઢારની, તો આપણે અઢારના અડધા કેટલા થાય નવ, નવ દુએ અઢાર, તો અઢાર અહીં નિશાન પાડી દઈશું અને સવાનું એક્સ્ટ્રા અહીં દબાણ આપવાનું છે તે દબાણ લઈ લઈશું, બરાબર છે. એવી જ રીતના આની અંદર નીચેની કેટલી બત્રીસની કમર છે, તો બત્રીસ ઇંચની કમરનું આપણે નિશાન, બત્રીસના ચોથો ભાગ કેટલો થાય આઠ ઇંચ, આઠ ઇંચે નિશાન પાડીશું, સવાનું એક્સ્ટ્રા દબાણ અને એક ઇંચનો આપણે પાછળનો ટક્સ, બરાબર છે. તો આ રીતનું આપણે અહીંયા આગળ માર્કિંગ કરી લઈશું. સૌથી પહેલાં પહેલાં આપણે આ મુંડાની લાઈન સીધી દોરી દઈએ. હવે આપણે આ જે દબાણ લીધું છે અને માર્કિંગ કર્યું છે, માર્જિન જે પ્રમાણે માપ છે તેનું, તેની લીટી દોરી દઈશું અને આ એક ઇંચનો એક્સ્ટ્રા ટક્સ છે તેની પણ આ લીટી દોરી દઈશું. હવે આટલું કરી લીધા પછી આપણે આ પાછળના ભાગને આ શેપ પટ્ટીની મદદથી દોરી દઈશું, પાછળનો શેપ આપી દઈશું. આ શેપ આપણે આપી દીધો. હવે આને આપણે કાપી લઈશું, બરાબર છે. અમે પાછળનું કટિંગ કરી લીધું છે. વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, બરાબર છે. અને જોવાવાળો ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આનું બેકનું કટિંગ થઈ ગયું. હવે આપણે આપણે ફ્રન્ટનું કટિંગ કરવાનું છે, બરાબર છે. તો સૌથી પહેલાં પહેલાં આવી રીતના મેં બેકને મૂકી દઈશ અને આ બેકની બીજી એક કોપી કાઢી લઈશ.
એક વસ્તુની ખાસ કાળજી રાખજો કે આપણે આજે સવાનું દબાણ અહીંયા આગળ અહીંયા આગળ સવાનું દબાણ લીધું છે અને આ એક ઇંચનો એક્સ્ટ્રા ટક્સ માટેનું લીધું છે, એ આપણે અહીં માઇનસ કરી દેવાનું છે. તો અહીં નિશાન પાડી દેજો, અહીં આનું નિશાન પાડી દેજો અને આને એકબીજા જોડે અહીંયા ગાડી જોઈન કરી દેજો. એટલે પાછળનું આપણે એક્સ્ટ્રા જે એક ઇંચનો ટક્સ લેવાનો છે તેની જરૂર નથી, એટલે મેં આનું અહીંયા આગળ માર્કિંગ લીધું નથી, બરાબર. હવે આને સાઈડ પર કરી દઈએ. આ આપણો પાછળનો ભાગ થઈ ગયો, બરાબર. હવે આગળના ભાગને આપણે બનાવીશું. તો સૌથી પહેલાં પહેલાં અહીંયાથી આપણે આ છે ને આપણે જે શોલ્ડર જોઈન કરીએ છીએ ને તેની સિલાઈ આપણે અહીંયા ગાડી માઇનસ કરી દેવાની, એટલે આટલું અહીં દબાણ આવશે એટલું માઇનસ અહીં કરી દેવાનું, બરાબર છે. હવે આપણે આગળનું ગળું કેટલા ઇંચનું છે જોઈ લઈએ. આગળનું ગળું સાત ઇંચનું છે, તો અહીંયા ઉપરથી ડાયરેક્ટથી જ માપી લેવાનું, એ સાત ઇંચે નિશાન પાડી દેવાનું. અને ઉપરથી આપણે પહોળું કેટલું રાખવું છે, તો કોઈ સવા બેનું રાખે છે, કોઈ બેનું રાખે છે. આપણે મિનિમમ અત્યારે સવા બેનું રાખીએ. આમાં આપણે સવા બેનું નિશાન પાડી દઈશું, બરાબર. હવે આને ચોરસ બોક્સ આપણે બનાવી દઈશું એક વખત, તો આપણું આગળનું ગળાનું નિશાન આપણે તૈયાર થઈ જાય, બરાબર. હવે આ સવાનું થઈ ગયું, આ બે આ ગળાનું નિશાન થઈ ગયું. હવે આપણે જે આ લીટી દોરી છે ને, તો અહીંયા આ ગાડીથી આપણે અહીંયા ગાડી સુધીને દસ ઇંચનું આપણે નિશાન પાડી દેવાનું. આને કહેવાય આપણે ટક્સ પોઈન્ટ, બરાબર. હવે અહીંથી આ જે લીટી છે ને, તો અહીંથી આપણે પોણા ચાર ઇંચ, પોણા ચાર ઇંચ આપણે નિશાન પાડીશું આવી રીતના. આ પોણા ચાર ઇંચનું નિશાન થઈ ગયું. આ ઉપરથી આવી દસ ઇંચ ને અહીંયા ગાડીથી આવી પોણા ચાર ઇંચ. હવે પોણા ચાર ઇંચનું અહીંયા બી એક નિશાન પાડી દઈશું આપણે આવી રીતના, અને આને સીધી લીટી દોરી દઈશું આવી રીતના. અહીંયાથી આપણે એક ઇંચ આપણે ઉતારવાનું છે, એટલે એક ઇંચનું નિશાન અહીંયા પાડી દેવાનું, બરાબર. હવે આ જે પ્રિન્સેસ છે તેને આપણે શેપ આપી દઈએ આવી રીતના, બરાબર. આ આપણો શેપ આપી દીધો પ્રિન્સેસનો. થઈ ગયા પછી હવે આપણે છે ને અહીંયાથી અહીંયાથી આપણે મિનિમમ પોણા ત્રણ ઇંચ, પોણા ત્રણ ઇંચ, અઢી ઇંચ જેવું તો અઢી ઇંચ જાઓ, આપણે અઢી ઇંચનું જઈએ, બરાબર. પોણા ત્રણ બી ચાલે, ત્રણ પણ ચાલે, જેવી બોડી બોડી પ્રમાણે આપણે જોવાનું છે. અહીંયા અહીંયા આપણે અઢી ઇંચનું રાખીશું. હવે અઢી ઇંચનું અહીંયા ગાડી માર્કિંગ કરી લીધું. હવે આ અઢી ઇંચને આપણે શું કરવાનું છે, આને અહીંથી આને શેપ આપવાનો છે આવી રીતના, આવી રીતના આ શેપ આપી દીધો. હવે આ જે અઢી ઇંચ આપણે અહીંથી માઇનસ કર્યું, અહીંથી નીકળી જશે આ અઢી ઇંચ. હવે અઢી ઇંચને આપણે આમાં જોશે, બરાબર. આ તો આટલું ચાલે નહીં પ્રિન્સેસ, તો એને વધારવું પડશે. તો અઢી ઇંચનું અડધો ઇંચ અહીંયા આગળ આપણે એક્સ્ટ્રા ઉમેરી દઈશું, એટલે અઢી ઇંચનું અહીંયા આગળ અડધો ઇંચનું માર્કિંગ ઉમેરીશું. એટલે આપણે અઢીનું અહીંયા અડધો ઇંચ લીધું, બરાબર છે. હવે રહ્યું બે ઇંચ. તો હવે આ જે ભાગ છે ને આપણો, તો અહીંથી આપણે બે ઇંચનું નિશાન પાડવાનું આવી રીતે.
બે ઇંચનું નિશાન પાડ્યું. હવે હવે શું કરવાનું? સૌથી પહેલાં પહેલાં આ જે એક આ જે બે આપણે એક ઇંચ ઉમેર્યું ને અહીંયા ઉતાર્યું નીચે લંબાઈમાં, તેને આની જોડે જોઈન કરી દેવાનું. આ જોઈન થઈ ગયું. હવે અહીંથી આપણે આ જે અઢી અડધો ઇંચનું એક્સ્ટ્રા લીધું છે ને તેની ક્રોસમાં અહીં જોઈન કરી દેવાનું. આ ક્રોસમાં જોઈન થઈ ગયું. આ અડધો ઇંચનો અહીંયા આગળ વધારો આપણે કર્યો. હવે અડધો અહીં અઢી ઇંચનું આપણે કર્યું છે ને, બરાબર, ટક્સ લીધો છે અઢી અઢી ઇંચનો, અડધો ઇંચ અહીં ઉમેર્યું અને બે ઇંચ આપણે અહીં ઉમેર્યું, એટલે અઢી ઇંચ થઈ ગયું. હવે આ જે આપણે અહીં આગળ કટ મારીશું તેમાં અડધો ઇંચનું આપણે સિલાઈ માર્જિન પણ ઉમેરવું પડશે. તો આપણે આની અડધો ઇંચનું ઉમેરી દઈશું સિલાઈ માર્જિન અને આને આપણે આવી રીતના જોઈન કરી દઈશું આવી રીતના, બરાબર. હવે આને જોઈન કરી દીધા પછી આ કેટલા ઇંચનું છે જોઈ લેવાનું. આ કેટલા ઇંચ છે આવી રીતના માપી લેવાનું. સાડા પાંચ ઇંચનું છે, તો આપણે આને બી માપી લઈશું અહીંયા આમ કેટલા ઇંચનું થાય છે. તો આ થાય છે આટલું, સાડા પાંચ ઇંચ, બરાબર. આ સાડા પાંચ ઇંચનું આ આ નિશાન અહીંથી આપણે આને જોઈન કરી દો અહીંથી, બરાબર. તો આ આપણો પ્રિન્સેસ થઈ ગયો અને આ થઈ ગયો આગળનો યોગ, બરાબર. હવે આને મેં કાપી લઈશ. એને કાપતા પહેલા આપણે અહીંયા ગાડી આને મૂંઢાનો શેપ આપી દઈએ, જે આપણે ખાડો ઉતારવાનો છે તે આવી, બરાબર. હવે અમે આને કાપી લઈશ. હવે અમે આને પ્રિન્સેસને વચ્ચેથી છૂટો કરી દઈએ, બરાબર. હવે આ પ્રિન્સેસને છૂટો થઈ ગયો. હવે અમે આ વચ્ચેનો ભાગ બી આનો કાઢી દઈશું. હવે અહીંયા ગાડીથી મેં એક વખત પ્રિન્સેસને માપી લઉં કે કેવું આવે છે કે નહીં. જોઈ લો, થોડુંક વધે છે, એમ બી મેં થોડુંક વધારે અહીંયા ગાડી કાપ્યું છે, તો આને મેં હરખું કાપી લઈશ, બરાબર. હવે આ થઈ ગયું. હવે આ આપણો પ્રિન્સેસ તૈયાર થઈ ગયો. હવે આપણે આગળનું ગળું કાપી લઈએ. આગળનું ગળું કેટલું છે? સાત ઇંચનું આપણે અહીંયા માર્કિંગ કર્યું છે. હવે આમાં આપણે પાન શેપનું ગળું આપી દઈશું આવી રીતના. પાન શેપ આપો, પંચકોન આપો, તમારે જે આપવું હોય તે, તમારે જે આપવું હોય તો આપી શકો છો. વી આપવું તો વી આપી શકો છો અને પાન શેપ આપવું હોય તો પાન શેપ આપી શકો છો આવી રીતના, બરાબર. હવે આને મેં કાપી લઈશ.
આ આગળનું થઈ. હવે આ જે પોઈન્ટ છે ને, આ પોઈન્ટ આ એક દેખાય છે, આ એક પોઈન્ટ દેખાય છે, આ એક પોઈન્ટ દેખાય છે. અહીંયા ગાડી આપણો ટક આપણે જે પેડ લગાવવાના હોય, ઇનકેસ તમે પેડ લગાવો તો આ જે પોઈન્ટ છે ને તેના પર આપણે પેડ લગાવવાના છે, બરાબર છે. એનું ખાસ કાળજી રાખવાની કે આ પોઈન્ટ શાના માટેનો ઉપયોગ થશે સિલાઈમાં. તો ભાઈ આનો પોઈન્ટનો ઉપયોગ આપણે જ્યારે પણ પેડ લગાવવાના થશે ત્યારે આમાં ઉપયોગ થશે. હવે આપણે પાછળના બેગની અંદર પણ જોઈ લઈએ કે ગળું કેટલું કેવી રીતના કરવાનું છે તે. આમાં પાછળનું ગળું ત્રણ ઇંચનું છે એટલે આપણે સાડા ત્રણનું માર્કિંગ કરી લઈશું. આવી રીતના ઉપરથી આપણે સવા બેનું માર્કિંગ કરી લઈશું. અહીંયા બી આપણે સવા બેનું માર્કિંગ કરી લઈએ તો એક ચોરસ બોક્સ બની જશે આવી રીતના, બરાબર. અહીં બી આપણે પાન શેપ આપવું છે તો પાન શેપનું ગળું અહીંયા આગળ દોરી દઈએ. આ પાન શેપનું આપણે અહીંયા ગળું અહીંયા દોર્યું, બરાબર, આવી રીતના, બરાબર. હવે અમે આને કાપી લઈશું. જેને જેટલું ખુલ્લું રાખવું હોય એ જે રીતના કસ્ટમર કહે કે મને આટલું ખુલ્લું જોઈએ છે, થોડુંક બ્રોડ જોઈએ છે તો બ્રોડ આપવાનું. કસ્ટમર કહે કે બહુ ખુલ્લું નહીં જોતું તો બહુ ખુલ્લું નહીં આપવાનું, આવી રીતે, બરાબર છે. તો આ રીતના પાન શેપનું ગળું પાછળનું આપણું થઈ ગયું. હવે પાછળને આપણે છે ને અહીંયા ગાડી ટક્સ લેવાનો છે. તો ટક્સનો આપણે ખબર કઈ રીતના પડશે? તો ટક્સની આપણને ખબર પડશે કે આ અહીંથી આપણે સવાનું અહીંયા માર્કિંગ કરી લઈશું. અહીંયા ગાડી આ સવાનું માર્કિંગ. હવે આ કેટલું છે? નવ. નવના અડધા કેટલા થાય? સાડા ચાર. તો સાડા ચાર એ માર્કિંગ કરી લઈશું અને અહીંયા ગાડી લગભગ આપણે ચાર ઇંચનો ટક્સ મારવાનો છે. અહીંયાથી ચાર ઇંચનો ટક્સ આપણે આવશે. આ પાછળનો આપણો ટક્સ. તો આ હતું પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ, બરાબર છે. અને જે લોકોને બી આપણા ફરમાં મંગાવવા હોય પ્રિન્સેસ કટના કટોરીવાળા ટક્સવાળા પ્રિન્સ કે ડ્રેસના, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફરમાં કેશ ઓન ડિલિવરીમાં ઘરે મંગાવી શકો છો. અથવા જે લોકોને બી આવા પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે, ટક્સવાળા બ્લાઉઝ છે, કટોરીવાળા બ્લાઉઝ છે, આવા બધી જાતના બ્લાઉઝનું કટિંગ ઘર બેઠા શીખવું હોય, કટિંગ, સિલાઈ અને દરેકે દરેક વસ્તુ બ્લાઉઝ વિશેની શીખવી હોય તો બી સ્ક્રીન પર આપેલા નંબર પર તમે અમારા ક્લાસ કરી શકો છો ઘર બેઠા. અને વીડિયો જો સારો લાગે તો વીડિયો લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશ બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.